એક બાદ ફરીથી આપનું સ્વાગત છે. આગળ વધીએ. સુરતમાં મેયર અને ધારાસભ્યનું લેટર વોર હાલ ચર્ચામાં છે. જાહેરમાં ગાજેલો વિવાદ બંધ બારણે ઉકેલવા માટે મથામણ કરવામાં આવી રહી છે. ધારાસભ્ય અરવિંદ રાણા પાલિકા પહોંચ્યા હતા. એન્ટી ચેમ્બરમાં ખાટી મીઠી નોકઝોક થયાની માહિતી છે. સેન્ટ્રલ ઝોનમાં ડ્રેનેજ, પાણીની લાઇન, રસ્તા બાબતે ખુલાસા થયા છે. લેટર વોર મુદ્દે નેતા અને આગેવાનોમાં પણ ફાંટા પડ્યા હોવાનું સામે આવ્યું છે. તો આપને જણાવી દઈએ, સુરતમાં જાણે કે બે ફાંટા કોર્પોરેશન તેમજ ધારાસભ્ય પદે થતા હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે, કેમ કે મેયર અને ધારાસભ્યનું લેટર વોર હાલ તો ચર્ચામાં આવી ગયો છે. જાહેરમાં ગાજેલો વિવાદ બંધ બારણે ઉકેલવા માટે હાલ તો પાર્ટી દ્વારા મથામણ કરવામાં આવી રહી છે. ધારાસભ્ય અરવિંદ રાણા પાલિકા પહોંચ્યા હતા. એન્ટી ચેમ્બરમાં બેઠક થઈ હતી. બંધ બારણે થયેલી બેઠકમાં નોકઝોકની માહિતી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ચેતન જોડાઈ ગયા છે ફોન લાઈન પર. ચેતન, મેયર અને ધારાસભ્ય વચ્ચે જે વિવાદ હતો આ પહેલા સપાટી પર આવી ચૂક્યો છે, પણ હવે આ વિવાદ થોડો વધારે વધી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે.
જી, બિલકુલથી Surat શહેરની વાત કરીએ તો Surat શહેરમાં છેલ્લા પંદર દિવસથી મેયર અને સ્થાનિક જે પૂર્વના જે ધારાસભ્ય છે અરવિંદ રાણા વચ્ચે લેટર વોર જોવા મળી રહ્યો છે. ખાસ કરીને છેલ્લા આઠ વર્ષથી જે સેન્ટ્રલ ઝોનમાં જે પાણીની જે પાઇપલાઇન છે તેમાં તેના માટે અલગ અલગ જે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો, પરંતુ છેલ્લા આઠ વર્ષથી અહીં કામગીરી કરવામાં આવતી નથી, જેને કારણે જે સ્થાનિક લોકો છે તે અહીં હિજરત કરી ગયા હોવાનો જે પત્ર છે તે પત્રમાં ઉલ્લેખ કર્યો હતો. જેના વળતા જરૂર જવાબે મેયરે અત્યાર સુધી કેટલી કામગીરી કરી છે તે અંગે પણ જવાબ આપવામાં આવ્યો હતો. ત્યારબાદ ધારાસભ્ય દ્વારા ફરીથી એક લેટર લખવામાં આવ્યો હતો, પરંતુ જે રીતે આ લેટર વોર ચાલુ થયો હતો ત્યારબાદ જે પૂર્વના ધારાસભ્ય અરવિંદ રાણા પોતે Surat મહાનગરપાલિકા ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેઓએ મેયર મેયર સાથે બંધ બારણે એક મિટિંગનું પણ આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં બંને વચ્ચે નોકઝોક પણ જોવા મળી હતી. ખાસ કરીને ડ્રેનેજ, પાણીની લાઈન અને રસ્તાને લઈને વિવિધ જે મુદ્દાઓ છે તેને લઈને બંને વચ્ચે વાતચીત પણ થઈ હતી. પરંતુ હાલમાં જે રીતે લેટર વોર જે ચાલી રહ્યો છે જેને કારણે તળ સુરતના નેતાઓ અને આગેવાનો વચ્ચે બે ફાટા જોવા મળી રહ્યા છે.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે. તો આપને જણાવી દઈએ, ધારાસભ્ય અરવિંદ રાણા હાલ તો પાલિકા પહોંચ્યા અને એન્ટી ચેમ્બરમાં બેઠક થઈ. બેઠકમાં થોડી ઘણી નોકઝોક થઈ હોવાનું પણ સામે આવ્યું છે, પણ લેટર બોમ્બને લઈને હાલ તો વિવાદ વકરી રહ્યો હોય તેવું લાગી રહ્યો છે.